તારીખ એકત્રીસ બાર બે હજાર પચીસ, આજ રોજના ભાવ. તમે જોઈ રહ્યા છો તમારી ચેનલ કિસાન ટ્રેડર્સ. કોથમીર બજાર પંદરથી લગાડીને પચીસ રૂપિયા, ત્રીસ રૂપિયા જેવો માલ. ડુંગળી બજાર પંદરથી લગાડીને ત્રીસ રૂપિયા. મેથી બજાર ઉધડા ભારા વેચાય છે સો રૂપિયાથી લગાડીને સો, એકસો દસ, એકસો વીસ રૂપિયા. પાલક બજાર દસથી પંદર રૂપિયા. ડુંગળી પંદરથી વીસ, પચીસ, ત્રીસ જેવી ક્વોલિટી. આદુ બજાર સાઠ રૂપિયા. ટમેટા બજાર ચાલીસથી લગાડીને પચાસ રૂપિયા સુધીના આજ રોજના ભાવ વેપાર હતા. લાલ મરચાં બજાર પચાસથી સિત્તેર. સકરિયા બજાર ત્રીસથી ચાલીસ રૂપિયાની આજુબાજુ આજ રોજના ભાવ હતા. ગવાર બજાર પચાસથી નેવું રૂપિયા જેવી ક્વોલિટી જેવો માલ. સારા ક્વોલિટી નેવું રૂપિયાની આજુબાજુ વેચાણ થાય છે. લીંબુ બજાર પચીસથી ત્રીસ રૂપિયા આજુબાજુ આજ રોજના ભાવ હતા. તમે જોઈ રહ્યા છો કિસાન ટ્રેડર્સની ચેનલ. યુટ્યુબ ઉપર લાઈક કરો, ફોલો કરો, ફેસબુક ઉપર ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો યુટ્યુબ ઉપર. કાળા રીંગણા વીસ રૂપિયાની આજુબાજુ વેચ આજ રોજના ભાવ હતા. રીંગણા બજાર વીસથી ત્રીસ, જનરલી બધા રીંગણા વીસથી ત્રીસ રૂપિયાની આજુબાજુ વેચાણ થાય છે. કોઈક વકલ દસ રૂપિયા. કોબીજ બજાર ઉધડા જબલા દસ કિલોની આજુબાજુ સો રૂપિયામાં વેચાણ થાય છે. લાલ સફેદ રીંગણા વીસથી પચીસ રૂપિયા. પોપૈયા બજાર પંદરથી વીસ રૂપિયા. પાકા પોપૈયા, કાચા પોપૈયા દસ રૂપિયા. બોરા સારા વકલ પચીસ રૂપિયાની ત્રીસ રૂપિયા. એપલ બોર જે લોકલ આવે છે એના ભાવ છે પચીસથી ત્રીસ રૂપિયા જેવી ક્વોલિટી. મરચાં બજાર વીસથી ચાલીસ રૂપિયા. જી ફોર મરચી પચાસથી સિત્તેર રૂપિયા જેવી ક્વોલિટી જેવો માલ. કાકડી બજાર ખીરા કાકડી દસથી લગાડીને વીસ રૂપિયા, જે બહારની આવે છે, લોકલ નથી, એ બહારથી આવક થાય છે. વટાણા બજાર ત્રીસ રૂપિયાની, વીસથી ત્રીસ રૂપિયાની આજુબાજુ આજ રોજના ભાવ હતા જેવી ક્વોલિટી. તમે જોઈ રહ્યા છો તમારી ચેનલ કિસાન ટ્રેડર્સ. વીસથી ત્રીસ રૂપિયા, ચાલીસ રૂપિયા મરચાં, વીસથી ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા જે બહારના મરચાં આવે છે ચાલીસ રૂપિયા. ગવાર બજાર પચાસથી એંસી નેવું રૂપિયા જેવી ક્વોલિટી. રીંગણા બજાર વીસથી ત્રીસ રૂપિયા. બાજરીયા રીંગણા વીસથી ત્રીસ, ક્વોલિટી પ્રમાણે ભાવ હોય છે. આ તમે જોઈ રહ્યા છો તમારી ચેનલ કિસાન ટ્રેડર્સ. એમાં કિલોના ભાવ હોય છે, હોલસેલ ભાવ હોય છે, રિટેલ ભાવ નથી હોતા. તમે જોઈ રહ્યા છો તમારી ચેનલ કિસાન ટ્રેડર્સ. ભીંડો બજાર પચાસથી સાઠ રૂપિયાની આજુબાજુ આજ રોજના ભાવ હતા. ચોરા બજાર વીસથી વીસથી ચાલીસ રૂપિયા જેવી ક્વોલિટી. બહારના ગાજર પંદરથી વીસ રૂપિયા. લાલ ગાજર પંદરથી વીસ રૂપિયા આજ રોજનું વેચાણ હતું. મેથી મેથી બજાર પાંચથી દસ રૂપિયા જેવી ક્વોલિટી. ઉધડા ભાડા વીસ કિલોની આજુબાજુ પંદરથી વીસ કિલોના ભાડા સોથી એકસો વીસ રૂપિયા વેચાણ થાય છે.
આ કિસાન ટ્રેડર્સના જ ભાવ છે, બીજા કોઈના અન્યના ભાવ નથી. તમને જે આપવામાં આવે છે એ હોલસેલ ભાવ છે, રિટેલ ભાવ નથી. આ કિસાન ટ્રેડર્સમાં સરેરાશ એવરેજ ભાવ હોય છે, ફિક્સ ભાવ માનવા નહીં. દૂધી બજાર, દૂધી ઉધડા જબલા પચાસ રૂપિયાની આજુબાજુ વેચાણ થાય છે. તુવેર બજાર વીસથી ત્રીસ રૂપિયા જેવી ક્વોલિટી. આ કોબીજ બજાર, કોબીજ સો રૂપિયાની આજુબાજુ ઉથલા વેચાણ થાય છે. સફેદ રીંગણા વીસથી પચીસ રૂપિયા જેવી ક્વોલિટી. વાલોર બજાર વીસ દસથી વીસ રૂપિયા વાલોર બજાર આજ રોજના ભાવ હતા. કાકડી મરચાં બહારના મરચાં છે જે વીસથી ચાલીસ રૂપિયા સુધીના વેચાણ થાય છે જેવી ક્વોલિટી. પચાસથી સાઠ રૂપિયા ભીંડો જે બહારથી આવે છે, લોકલ નથી. ગાજર બજાર એ લોકલ વીસ રૂપિયા, વીસ રૂપિયાની આજુ પંદરથી વીસ રૂપિયાની આજુબાજુ વેચાણ થાય છે. રીંગણા લોકલ છે દસથી વીસ રૂપિયા જેવી ક્વોલિટી. એપલ બોર જે લોકલ છે, લાખામાસીના છે, પચીસથી ત્રીસ રૂપિયા એપલ બોર વેચાણ થાય છે. સુપર એપલ બોર મીઠાશવાળા રીંગણા, મીડિયમ રીંગણામાં કોઈ ધણી નથી, પચાસ રૂપિયા જેટલું વેચવું કઠિન પડી જાય છે. આ મેથીના ભારા સો રૂપિયા આજ રોજના ભાવ હતા. મૂળા બજાર દસ રૂપિયા, પાલક બજાર દસ રૂપિયા. તમે જોઈ રહ્યા છો તમારી ચેનલ કિસાન ટ્રેડર્સને ફેસબુક પેજને ફોલો કરો, લાઇક કરો. રોજબરોજ ભાવ જાણવા માટે તમે જોડાઈ રહ્યો, કિસાન ટ્રેડર્સની સાથે જોડાઈ રહ્યો. તમે નાની એવી કોમેન્ટ કરો, લાઇક કરો, સારું લાગે તો લાઇક કરો, કોમેન્ટ કરો. આ જોઈ રહ્યા છો સવારનો નજારો તમે.